હિન્દી બોલીને આપણા પાસે પૈસા જ લૂંટવાના ધંધા કરે.
હા, લાગશે, હા લાગશે વાર, આવશે મજા. ગોંડલનું પાણી બોલ્યું ભાઈ. यूट्यूब में वीडियो आएगा।
आएगा।
हाँ, अच्छे मस्त नहीं बनाना, मैं आपका वखान करके थक ना जाओ।
भाई साहब क्या करना।
बस मस्त की बनाओ मैगी एक। हालो फटाफट बना लियो। શું બે ખાવી કે ખાવી?
ચલો ઉપર જાઓ હમણાં.
હા, આપ હિન્દી ભાષી ગુજરાતી હે? ક્યાંથી છો તમે? રાજકોટ. કઈ જગ્યાએ રહેવાનું? રાજકોટમાં કઈ જગ્યાએ રહેવાનું? આજી ડેમ આગળ. અચ્છા, સરસ. લ્યો થઈ હવે રાજકોટ જ બધે આવે છે. મસ્ત ને બનાવો કાકા હો. તમારો વિડીયો આવી જાય ભાઈ. ફોલોવર ઇન્સ્ટામાં 50 પહોંચી ગયું છે.
बोलो क्या हम इनके साथ मैगी खाया था, वो खाया था।
50,000. 50 કે હજી યુટ્યુબમાં ચાલુ કર્યું, 1600 એ પહોંચ્યું છે. થઈ જાય કાકા, નહીં મેં લાગશે, હા લાગશે વાર, આવશે મજા. ગોંડલનું પાણી બોલ્યું ભાઈ. मैगी बन रही है और ये गोंडल के भाई है और ये राजकोट के आजी डैम के पास रहते हैं और आपके पिताजी है। वाह, पिताजी भी साथ पे खड़े रहे, इसलिए बच्चा शांति से खड़ा है। <laughs> इसलिए बच्चा शांति से खड़ा है। बोटिंग की बहुत मजा आया और ये मोबाइल लेके बेच जाती है, क्या मोबाइल में समझ नहीं रही है। મેગી ખાઈ લઈ છે, પછી નિરાતે મેગી ખાધા પછી મળ્યા. જો જ્યાં જો અહીંયા રાજકોટ રાજકોટ દેખાય છે.
રાજકોટ, રાજકોટ, આપણે બધા ગુજરાતી.
અત્યારે આ ચંદાબેન મળી ગયા છે. ચંદાબેન પોતાની વ્યથા કહેતા હતા. અત્યારે કેમ ફરવા ટાઈમે કાંઈ મળતું નથી અને આપણે ગુજરાતી ભણીને બધે લૂંટતા હોય કે ભાઈ ગુજરાતી છે, પૈસા લઈ લ્યો.
બહુ મોંઘું છે અહીંયા, બહુ આપણે થોડા આપી દઈએ. બહુ મોંઘું છે, આપણા ગુજરાતી માટે બહુ મોંઘું છે.
હા, આપણે આપી રહી. હા,
હિન્દી બોલીને આપણા પાસે પૈસા જ લૂંટવાના ધંધા કરે.
લૂંટ, હા.
અને એમ નહીં આપણે ગુજરાતી.
હવે ચંદાબેન બધે તો હાથે બાજરા રોટલા ને બધું રસોઈ હાથે બનાવી હતી.
જેસલમેર આવો ને બુકિંગ કરીને જ આવજો. ગમે ત્યારે જેસલમેર આવો, બુકિંગ કરીને આવવાનું.
હા, બાકી તહેવારના સમયમાં અત્યારે હોટલના ભાવ પણ બહુ પુષ્કળ, ટેન્ટના ભાવ, બધાય ભાવ.
અને પાણીની વ્યવસ્થા તો છે જ નહીં.
ક્યાંય પાણીની તો બોટલ જ લે.
પાણીને તો તમે હેરાન જ થાશો.
આ મિનિમમ આ તમે 2 દિવસ તહેવાર છે, 20મી 22મી બોટલ હશે, બોટલ જ છે. પાણી કેમ ઓલું મળતું નથી ક્યાંય, બાકી મોડું હોય આવું.
હા, નથી મળતું.
એટલે આવો તો પૂરા પ્લાનિંગ કરીને આવવાનું, કાં કોઈ ટૂર ભેગું આવવાનું, બાકી એકલા આવી તો અઘરું પડી જાય છે.
અને હા, બહુ અઘરું પડી જાય ને તમે વધારે સાથે આવો તો વસ્તુ લઈને આવજો.
હા હા હા.
ચારની નહીં
રુચિતા અત્યારે લે છે ને ભાઈ સાથે. ભાઈ કઈ કરવાનું છે તમારે? પૂછતો કરો ભાઈ.
આને એવી ખરીદી કરી લીધી છે અને રુચિતા થાકી ગઈ છે, કેમ કે જમવાનું બહુ ફાવતું ન હોય આપણે બહાર નીકળીને એટલે. પણ એ રુચિતાને જમવાનું પહેલેથી ઓછું જ છે એટલે ઉપાધિ નથી રહેતી. જમવાની મારે તકલીફ પડે, કે આપણે જોઈએ તો ફૂલ જમવા ડીશ ગુજરાતી થાળી. થાકી ગયા છે પણ મજા બહુ આવી. બોટિંગમાં ખરેખર બહુ મજા આવી. હું તો કહું વેકેશનના સમયગાળામાં ફરવા નીકળવું જ જોઈએ. દુનિયા જોઈ નથી, તમે કાંઈ જોયું નથી, એટલે આનંદ. જો ભાઈ નાચ રહે, કેસે મસ્ત નાચી રહ્યા છે. તો શરમાઈ ગયા ભાઈ, ભાઈ શરમ ગए. चलो।
इसकी शादी करवानी कोई लड़की हो तो बताना।
ओ भाई भाई क्या नाम है उसका?
टोनी बिश्नोई।
हाँ, बिश्नोई भाई की। बिश्नोई वो नहीं ना जो सलमान खान डरता है? ओ अच्छा, वही बिश्नोई है। हाँ हाँ, उसकी शादी करवानी है तो कोई अच्छी लड़की हो तो उसको वीडियो बताना। और बीच में रहने वाले भाई है जो माउंटेन ड्यू।
वीडियो नहीं, आप लेके आना। ये शॉप है ना, ये इनकी शॉप है, यहाँ से लेके रोज का लाख रुपए का कलेक्शन है।
वाह।
वो अपनी बीवी को पकड़ाएगा अगर बीवी दे दोगे तो।
<laughs> વાહ વાહ વાહ, તો કરો. સારું હાલો, તો છોકરી ધ્યાનમાં કીધું બિશ્નોઈભાઈ માટે. સારું ચાલો. શું નામ છે ભાઈ તમારું?
અમારું નામ હેત પટેલ.
ક્યાંથી આવ્યા છો?
અમે અમદાવાદથી.
હેત પટેલ અત્યારે અમદાવાદથી આવ્યા છે. આપણે હેત પટેલને પૂછીએ કે ભાઈ તમને કેવી મજા આવી? કેવી મજા આવી ભાઈ?
અમને તો ઘણી મજા આવી.
કઈ કઈ જગ્યાએ ફરવા ગયા હતા?
અમે રણુજા ગયા, જોધપુર ગયા, અત્યારે જેસલમેર આવ્યા છીએ.
હા, વાહ,
પછી લોંગેવાલા, કરણી માતા, પાકિસ્તાનની બોર્ડર, ત્યાં બધે જઈને આવ્યા. ખૂબ મજા આવી.
મજા આવી. લોકોને શું કહો છો, ફરવા અવાય રાજસ્થાન સાઈડ?
અત્યારે ભીડ બહુ છે, પણ તોય ફરવા તો અવાય હો, પૈસા વસૂલ.
પૈસા વસૂલ છે ને?
હવ.
તો હેતભાઈનો ખૂબ ખૂબ આભાર. હેતભાઈ સારું ચાલો. આ સોડા પી લીધી. હું કોકને રુચિ તો થાકી ગઈ છે. હું તો ફોન કેમેરો મોબાઈલ કેમેરો સામો નહીં કરવાનો, ફોટા નહીં પાડવાના. સાવ એટલે સાવ થાકી ગઈ છે. પહેલા ફટાફટ. હવે આ છેલ્લો દિવસ અને બધું પૂરું થાય છે. હવે આ છેલ્લી પડી જતી નહીં ભાઈ વિડીયોગ્રાફર. છેલ્લી આ ચા પીને રાજસ્થાનના જેસલમેરની અહીંથી અમે નીકળીએ છીએ. હમણાં બસ આવે એની વાર છે, 5 જ મિનિટમાં નીકળીશું. ચાલો તમે જોડાયેલા રહીજો, હમણાં બસમાં મળીએ છીએ. કેવી મજા આવી જેસલમેર તમને?
બહુ જ મજા કરી, બહુ જ.
અને ટૂર વાળા એ હારા હાચવા છે કે કાંઈ તકલીફ પડી છે?
ના, હાઈચવા હારા હાઈચવા, એમાં ના નો પાડી.
હાચવા હારા પણ નહીં, ધાર્યા કરતા હોટલ ખરેખર સારી છે. આપણે જે ધાર્યું હતી એના કરતા હોટલ. બેંગ્લોર વાળા ભાઈ તમારે શું કેવું છે?
નો કોમેન્ટ્સ. ભાઈ, તમે ભેગા છો અત્યારે ખબર પડી. બેન, તમારે કે દાંત જ કાઢવા? તમે તો આજ હવે નહીં ધૂણી શકો, પૂરું થઈ ગયું, હવે થાકી ગયા. તમારે ભાઈ, તમારે સાહેબ કઈ કહેવાનું? એક નંબર ને તો વાંધો નહીં. કોકની ગાડી જોઈને જો આ બધા ગુજરાતીઓ બેસી ગયા. એ ગમે એટલી ગાડીને ગમે ઈ થાય, આપણે બેસી જ જવાનું કે જે થાય. આમ ફોટોશૂટ ચાલે છે, સ્વેક ટાઈમ. જો ભાઈ, આ ડાભીભાઈ આવી ગયો છે ભાઈ. આ બસ ક્યાં પી ગયા? બાપુને કયો, બાપુ ઉતરી નથી ગયો ને બસ મૂકીને? એનો થેલો પેક જ હતો બાપુનો. નહીં, કોઈ નથી હલતું ભાઈ. ઓલા ભાઈ છે ને ફોટો પાડે છે, સેલ્ફી લે. જો વાહ, યાદે રહેગી એ યાદે રહેગી. હા, રેડી, વેરી ગુડ, વાહ. કચ્છની ધરાનો કાળો નાગ છે ભાઈ. તો જો આ રુદ્રાક્ષની માળા ગળામાં નાખીને મહાદેવનો ભગત ધીમે ધીમે કરતો હાયલો આવે છે. વિસ્તારમાં એક જ પેટ્રોલ પંપ મેં જોયો છે. અહીંયા ઉતરા, કીધું ભાઈ રાજસ્થાનનો પેટ્રોલ પંપ કેવો જોઈ તો ખરી, આપણા જેવો છે ઇન્ડિયન ઓઇલ. જો બધા હવે પાણી ભરે છે અત્યારે, અમુક ફ્રેશ થવા ગયા, અમુક આટા મારે છે, આનંદ મંગલ કરે છે. હજી તો વાર લાગશે, ડીઝલ ભરાવવાનું હોય છે ભાઈ લગભગ, પણ હવે ક્યાંથી ભરાવતા હોય છે? ઓલી પણ ભરાવવાના છે. તો ગાડી ઊભી રાખી છે, આ બાજુ ટેન્ક આવતી હોય છે, તો ચાલુ નથી છે ડીઝલ ભરાવવાનું. ભાઈ વાહ, બધી ભાઈ ઓર ઉસકા સન.
રમું છું કે બોલાય અંકલ ના બોલાય.
હાય, શું નામ તારું?
તાર નામ શું? સિદ્ધુ.
સિદ્ધુ મૂસેવાલા.
સિદ્ધુ સોલંકી.
સિદ્ધુ સોલંકી. અત્યારે ઉતરી ગયા છીએ અને બ્રાહ્મણ રિસોર્ટ ત્યાં આવ્યા છે. તો બધા જમવા ગયા છે અંદર હોટલમાં. મસ્તનો રિસોર્ટ છે, ક્યારેક આવો ત્યારે આવો જમવા આવજો બ્રાહ્મણ રિસોર્ટ. તમને હું બતાવું છું બ્રાહ્મણ રિસોર્ટ. બધા લોકો અત્યારે જમવા જાય છે. બ્રાહ્મણ રિસોર્ટ છે ને આપણે બહાર મેદાનમાં, ખુલ્લા મેદાનમાં જમવા બેસવાનું છે. બધા બેસી ગયા છે જમવા માટે અને ફટાફટ ઓર્ડર આપવાની વાત કરે છે. બધા જમવા બેઠા છે.
આ રુચિતા બેસી ગઈ છે.
મારો મારી નાખ્યો.
હવે હું ઓર્ડર કરી દઈશું, હમણાં થોડીક વારમાં જમી લેશું. હું કે સાહેબ, બાય. પનીર ટિક્કા મસાલા. નિરાતે જમવાનું છે, નિરાતે જમજો ભાઈ, નિરાતે જમજો બધાય, ઘરનું માનીને જમજો બધાય. હા સાહેબ, ઘરનું માનીને જમવાનું છે, આપણું ઘર જ છે એમ જમી લ્યો. તમે ઓર્ડર કર્યા કરો, તારે તો કઈ ખાવાનું છે નહીં. આ ઘરનું સમજીને જમજો ભાઈ, પછી કહેતા ને હું કહેવા નહોતો આવ્યો. એટલે હું મગાવ્યું છે? વાહ વાહ,
કાઢવાનું છે.
ધ્યાન રાખજો. આ શું મગાવ્યું તમે? હા હા, જમવા છે પણ તમારે બે ભાઈઓને પણ
ખાવા પીવામાં મોજ જ કરવાની, પૈસા હું નથી જોયું.
મસ્ત મજાનું જમી લીધું છે. બસ હવે ઉપડી ગઈ ને બધા જો ગુલ્ફીને એવું ખાય છે. હવે સેન્ડવિચ ખાધીને ધરાઈ ગયા છે. આ સાહેબ બધા ગુરુ કૃપા ટ્રાવેલ્સ અમારી છે.